રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગીએ ચાર ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને ગ્રાઉન્ડમાં આવી ગયા છે આપણે, કેમ કે આપણા ઘરના.
વાહ રિયાજ વાહ.
ડબલ લીધો, ડબલ લીધો. ડબલમાં આવું તો શું આવ્યું? ડબલ આઉટ છે એક.
નો થાય.
ગાડી આખા ટપી ગયા.
નો થાય ગાંડા પાય.
એ સંદીપ બર્યો.
વચમાં ખબર ઓલો હમણાં હથેળીમાં હતો ને કેચ નો થયો.
તું હું કામ બોલે છે? તું અમ્પાયર હો. શાંતિથી બેને તું. જો દડો.
નવું કયો મેં ગયા.
હાલે એક છક્કો ખાઈ લે, તારે આમ તોય મન થાય છે જ ખાવાનું.
દડો ફરે હે. એ જતા એમાં હાથ જ નો નખાય, ટપ પડવા દેવાય.
હા કુલદીપભાઈ, હા કુલદીપભાઈ, નવો બેટ્સમેન હે, બેટ નો મારવા જવાય. નથી પડતા તો વાંધો નહીં, હલાવો. બેટ આપણે ફેરવીને સમોડજો. નવો બેટ્સમેન બેટમાં ટકા માર લે. હલે.
આ કુલદીપભાઈ ચકતું તમે બીટલો અને નવો ત્રણ ચકતામાં હો.
ક્યાં જીએ?
ચાલો, ફાઇનલ મેચમાં અત્યારે જોરદાર આયોજક છે અને એકસો ને એકવીસ રન માર્યા રાધે ટીમે અને ટ્રોફી પણ તૈયારી છે. તો અહીંયા હવે રાધે ટીમ અત્યારે રમે અને રૂમાલ પટવારાનો દાવ ચાલુ છે. તો મેન ઓફ the સિરીઝમાં આપણે આ દેવાનું છે, હજાર રન માર્યા હોય ને એને આ કપ દેવાનો છે. બોલિંગમાં વિકેટમાં જે જાજી વિકેટ લઈ ગયા હોય એમને આ દેવાનું છે. અને આ જીતેલી ટીમ વિજેતા અને પાછી હારેલી ટીમ હોય એને પણ વિજેતા. અને આ પણ આપણે દેવાનું છે, લખેલું છે બધું એમાં ટ્રોફીમાં, વાંચી લેજો, ઝૂમ કરીને દેખાડી દો.
અત્યારે રનનું બહુ જોરદાર આયોજન ચાલુ છે. જો કમલપર ગામ રમી રહ્યું છે જૂના મેચ, બહુ મજા આવી ગઈ. આજે નવું ગ્રાઉન્ડ છે અને નવા ગ્રાઉન્ડમાં રમવાની પણ મજા આવી છે બધાને. અને આપણે સહમત કર્યો, બધા ટીમ એક કલરના ટી શર્ટ પણ સીવડાયા હતા. ફાઇનલ મેચ પૂરો થઈ ગયો અને સાત વાગી ગયા અને જોરદાર આયોજક થયું અને બહુ રન સારા થયા. અને અત્યારે હવે ટ્રોફી આપવાનું શરૂઆત કરવાનું છે. બધા ગ્રાઉન્ડમાં આવી ગયા, જોરદાર આયોજક થઈ ગયું. અને રામજીભાઈ મોડા પીડા અને આ ભાઈબંધ પણ અમારા હરીભાઈ આવી ગયા. જય રામાપીર. રામાપીરના મંદિરના બાજુમાં જ ગ્રાઉન્ડમાં ટુર્નામેન્ટ રમાણો, બહુ મજા આવી ગઈ, મસ્ત મજાની. અને ટ્રોફી આપવાની છે, તો તમે ચાલો જોવા. રાતીદેવરી ટીમ વિજેતા બની ગઈ છે. નહીં તું સાંભળે તો કરો ને. હા, જય માતાજી.
જય માતાજી.
વાહ વાહ, આવી ગયા. જો, શું નામ?
મુકેશ કમલ.
કયું ગામ? કમલ પર. વાહ વાહ.
ભાઈ હે રેની આવી.
સાંભળ્યું.